હે લળી લળી લાગે તમને બાય, દ્વારકાના રાજા તમને શરણે નમો. આજે ભાઈ રે બહેન તમને વિનવું રે. એની નિંદા કરશો નહીં કોઈ, ભાઈ રે બહેન તમને વિનવું રે. આજે સોના રે સરીખો સૂરજ ઉગીયો રે. આજે કેડ રે કટારી અંગે ઝમર પહેર્યા. એ હાથમાં સિંહોની તલવાર, કેડે રે કટારી અંગે ઝમર પહેર્યા. આજે કોણ કે હું કયા ગઢનો રાજવી રે. એ માર સુરે હોય ના, કોણ કે હું કયા ગઢનો રાજવી રે. આજે પોકણ ગઢનો રે હું છું રાજવી રે. એ સુરા લાગે રાજા રે દરબાર, ભરતન વિનાની જબાય સુની રે લાગે. આજે રાજા રે બોલાવે ભરત આવજો રે. હે આવજો રાજા રે, રાજા રે બોલાવે ભરત આવજો રે.
હે આજે રાજાના બોલાયા પરતન આવી રે.
હા ભજન
હે આવ્યા રાજાને દરબાર, રાજાના બોલાયા પરધન આવ્યા રે. આજે ભરતન આવીને રાયને ચરણે નમે.
હા વીરા.
હે નમન્યો કરે વારંવાર, રાજાના બોલાયા પરધન આવ્યા રે. અરે મહારાજ, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ મહારાજ?
અરે પ્રધાનજી, તમને બોલવાનું એટલું કારણ છે કે આપણા ગામના લોકો અભ્યાસ કેવી રીતે કર્યા છે.
અરે આ મહારાજા, અરે મહારાજ, અભ્યાસ બહુ સારી રીતે થયો છે મહારાજ.
અરે પ્રધાનજી, ગાયને ઘાસચારો કેવી રીતે નાખી રહ્યો છે?
અરે આ મહારાજા, અરે ઘાસચારો બહુ સારી રીતે કરે છે મહારાજ.
અરે પ્રધાનજી, વાણિયા લોકો કઈ રીતે ધીરન કરી છે?
અરે આ મહારાજા, અરે ધીરન બહુ સારી રીતે થયું છે મહારાજ.
અરે પ્રધાનજી, આકાશમાં વીજળી ચમકાર કરી છે અને ઝરમર ઝરમર મેહુલો પણ વરસી રહ્યો છે, તો આપણે ચલો નગર ચર્ચા કરવા જઈએ.
જી મહારાજા, ભલે મહારાજ.
હે આજે રાજાને
પરધન બને ચાલિયા રે. હે ચાલિયા નગરોની મોય, રાજાને પરધન બને ચાલિયા રે. હે જાવ લાગ્યા નગરોની મોય, રાજાને પરધન બને ચાલિયા રે.
હે આયા હાડના તારા કે ભાઈ, આયા હાડના તારા રે. ઝરમર મેહુલા વર્ષા
અરે મોટા ભાઈ, હવે આપણે વાવણી કરવા નથી જવું.
બોલો નાના ભાઈ, કેમ નથી જવું?
અરે મોટા ભાઈ, અજમલ રાજા આવી રહ્યા છે અને તેમના શકલ લઈને કોઈ વાવણી કરવા કોઈ સારા કામે નથી જતું, એટલે આપણે પણ નથી જવું.
અરે પ્રધાનજી, પેલો ખેડૂત લોકો કોઈ સારા કામ માટે જઈ રહ્યા અને આપણને ભાળીને કેમ પાછા વળે?
અરે હા મહારાજા,
જાવ તપાસ કરતા હો.
ભલે મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, તમે મહારાજને વાણીએ કેમ પાછા વળ્યા?
મહારાજને ભાડે નહીં પાછા વળ્યા, અમે એની નકલી મૂછું જોઈને પાછા વળ્યા.
તો કેમ પાછા વળ્યા? અરે ખેડૂત ભાઈ, જોઈએ તો સત્ય કહો.
ના ના પ્રધાન વીરા, એવું કોઈ જ નહીં.
તો શું હોય?
અમે તો અમારો આધાર ઘરે ભૂલ્યા એટલા પાછા વળ્યા.
અરે તમારે શું હજાર કરે ભૂલ્યા?
તો સાંભળો તાણ. હે રાસર ભૂલ્યા પણ ધન ભાઈ, રાસે અરે મોટા ભાઈ,
બોલો ને નાના ભાઈ.
ચી તરહનો માણસ છે? હાવ ખોટું બોલો તો હાસુ બોલે. કહી દે હા
હો કહી દો.
તો કહી દે, કહી દે, કહી દે. આજ તમારા મોડની પરીક્ષા કહી દો. મોટા મગ ભર્યા. અરે પ્રથમ વીરા, અમે સાચું કહો તો આપણા મહારાજને ખોટું તો નહીં લાગે ને?
અરે આ ખેડૂત ભાઈઓ,
તે જઈને પૂછીને આવો.
ભલે ત્યારે. અરે મહારાજ, ખેડૂત ભાઈ સાચું બોલો, તમારે ખોટું લાગે નહીં.
અરે પ્રધાનજી, ખેડૂતને નહીં બોલે લાવો.
અરે આ મહારાજા, ભલે મહારાજ. અરે ખેડૂત ભાઈ, મહારાજ બોલાવે છે.
ભલે મહારાજને ઘણી ખબર.
અરે ખેડૂતો, એવું તો કઈ વાત છે કે તમે કહો અને મને દુઃખ લાગે. અરે ખેડૂત રાઓ, જેવો સત્ય કહો, સત્ય ના કહો તો તમને શંકરની દુહાઈ છે.
અરે મહારાજ, આ તો અમે નથી કહેતા, પણ તે છતાં તમે સાંભળો.
હલ
એ આજે ચોરે ને ચોરે વાતું ચાલતી રે, એ અજમલ વાજિયા કહેવાય, ચોરે ને ચોકોરે વાતું ચાલતી રે.
અરે ખેડૂત વીરાઓ, હું કેવી રીતે વાંચ્યા કેવો? મારે તો ત્રણ ત્રણ દીકરી છે, લાશા, લક્ષ્મી ને સગુણા.
અરે મહારાજ, તમારે ત્રણ ત્રણ દીકરીઓ તો સાચી, લાશા, લક્ષ્મી અને સગુણા. પણ મહારાજ, દીકરીઓ તો ચકલીનો માળો કહેવાય, કાલે પાખો આવે અને ઉડી જાય. પણ મહારાજ, રાજપાટ સંભાળે અને રૈયતની રખાવપા કરે એવો જો મહારાજ કોઈ લૂલો લંગડો કે કદરૂપો કોઈ જો કુંવર હોય ને મહારાજ, તો બહુ સારું કહેવાય. તે માટે તમે પેટના વાજ્યા કહેવાય મહારાજ.
અરે પ્રધાનજી.
અરે મહારાજા.
ખેડૂતોની વાત સાચી છે. તેમને કહો કે કાલે સવારે સારા સુકન જોઈ અને પછી વાવણી કરવા જાય.
ભલે મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, તમારી વાત સાચી, કાલે સારું મુહૂર્ત જોઈ અને પછી વાવણી કરવા જાય.
હે પાછા વળીને ઘેર હેડ્યા ખેડૂત ભાઈ, પાછા વળીને ઘેર હેડ્યા રે.
અરે પ્રધાનજી.
અરે મહારાજા.
આપણને જો આટલે વાત જાણવા મળી હોય તો હજુ ચાલો આગળ જઈએ.
ભલે મહારાજ, ચાલો.
આજે રાજા ને પરધન બને ચાલિયા રે.
એ ચાલિયા નગરોની મોય, રાજાને પરધન બને ચાલિયા રે. એ દાવલા નગરોની મોય, રાજાને પરધન બને ચાલિયા રે.
હું એ રબારી રે પોકરણ ગઢનો, ગાયો ભેંસો ચારતો રે નારણમાં.
હું એ રમારી રે પોકરણ ગઢનો ગાયો ભેંસો ચારતો રે રેતીના રણમાં. ઓહો હો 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 હો. બે વાગ્યા પણ હજુ કોઈ ભાતનું ઠેકાણું લાગતું નહીં. દાડો નમી ગયો. અલા તું ચમ થયું છે?
હવ.
લા ચમ આયા નહીં હજુ સુધી? બે વાગ્યા બે.
શિરમણ કરે નહીં અડાડ્યા?
ના, હું વળી જા શિરોમણી કરું છું.
તો
હું તો પેલા ઘંટિયા પાસે ઘડીક બેઠો તો, અહીંયાથી પછી ગાય વાળ્યો.
તે લો ખૈરો.
ભાત લાયા હો?
બેહો.
શું બનાવ્યું હશું?
મોહનથાળ ને દાળ ભાત ને પૂરી છાશ ને બટાકાનું શાક.
લે આવો આમ તો હારા મારું બનાવ્યું હો.
હા, લો ખવડાવ.
આ બધું કની શીખવાડ્યું તને?
બનાવતા આવડી ગયું પટેલ મહારાજ.
એવું હતું એમ?
હા,
બે હોમો હોમો ખાવું પડે.
પેલા તમે
આ લ્યો, આટલું રાખો ને ગગો હતું.
પાડોશી નાલવું હે.
આલો થોડું થોડું આલુ પડે.
લો ભોપાજી લો.
હાલો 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 હાલો. ગગો પાછો રિહાશી હો. હોય
એનું ઓલું રાખો,
પોણી બોણી નતા લાયા એમ ને તાર?
એ તો ગગો લઈને આવે.
ગગો લઈને આવવાનો હે એમ?
હોય.
હવે શું કહું હું ખબર હે?
હા,
હવે હારો મને લાગે થાક.
હે ઉયેરા બારણ રે પોકરણ ગાડની ગાય ભેંસું દોતી રે.
રેતીના રણમાં. હું એ રબારી રે પોકરણા ગઢનો. ગાયો તો ચારતો રે રેતીના રણમાં. હવે નહીં હેડે એમ.
તો બોલાવો તમારા ભાઈને.
મારા ભાઈને બોલાવો.
બોલાવો.
અલ્યા ભાઈ રૂપલા, ભાઈ રૂપલા, ભાઈ રૂપલા.
હા ભાઈ, હા ભાઈ.
અલ્યા હેડ ભાઈ હેડ હવે.
ક્યાં?
આ આપણા ગાયું ચારવા જવાનું છે એટલે આપણા નેહડે આઈ જાય હેડ.
એ આયો હેડો. એ આયો.
આયો ખરી હો મારો ભાઈ આયો.
ચમ બોલાયો મને?
આ ગાયું ભેંસું આડવાની છે એટલે.
તમે તો છો બે જણા.
પણ હવે આપણે બૈરન તો ના કહેવાય ને.
મને તો આગેવાન કરવા દો ને ગામમાં.
પણ આગેવાન તો હવે ઉંમર થઈ એટલે આગેવાન પણ કરવું તો પડે ને હવે તારે.
ના, મને કરવા દો ને.
હે?
હું નાનો હું.
એમ તમારે જાવું એમ ને?
હું જ કરું ને.
અલ્યા ના પોહાય આવું.
પુહાય પુહાય.
હા, હવે હું મોટો એટલે મારે જવાનું હોય કે તમારે જવાનું હોય?
ગાય તમારે સારો જવાનું
હમ?
બેન ગાય સારો જવાનું.
એમ કરો ને તો બી પડતું મેલીને ગગાને બોલાવો પછી.
બોલાવો તો ગગા.
તમે બોલાવો.
ગગા, ગગા, ગગા.
હો.
એ હડે.
ચહર.
ગાય સારવા.
શેક તો ખરાબ અપને હુરે દેતા નહીં.
આ તાર કાકો.
બોલો.
ગાય સારવા નહીં જવાની?
ના.
ચમ?
માર વહુનું તેડી આવો.
તને શરમ નહીં આવતી?
શું કહે?
આરો તો કે વાણું તીડે મારું.
હે?
ઓય.
એટલે તારું કે તાર વહુનું?
પણ હું શું
માર વહુનું.
એમ બુડા કે ને.
એમ નહીં. ઓણું ઓણું.
મેં તો તારું કીધું વાણું.
ના ના.
ઓણું એટલે ઊણ વરહમાં હજુ બરાબર હે નહીં, બરોબર? આવતા વરહ આવશે એટલે તેડી આવશે.
પણ ઉતરાણ પછી રાજ ને બધા હોમી ઉતરે ના જવાય.
તો આપણે ઉતરાયણ પછી ગયો સારવાનું રાખો.
તો હજી તો ભૂસી ના.
તો ભડે ગાય ભૂસી રે. હે?
તો થોડો કોઈ હું વાઢો રહું.
તે વાટો છે પાણી તો ગયો છે.
પૈણા જ છે બુડા.
પણ મને મેણો મારે હે.
કોણ મેણો મારે છે?
હમણાં આમ બધા મેમણું હમણાં લધુબા
નામ તો લે કોકનું નામ તો લે.
હા, નામ તો આવડતું નહીં કોઈનું. કોઈનું નામ તો આવડતું નહીં.
સગનો ને ટીકો ને બુડા કે ને.
હા, ખોટું પડે હો, આવડતું નહીં.
આમ તો આવડતું નહીં તને.
આ લાધુબા ના મનોબા ના ઓક્ટોપીડ વાળા બધા મેણા મારે હે.
હું ચાંદની કહેતી નહીં કે આપણા ઘરમાં એક મોણો કાઢે.
એ તો તમે ગોઠવણી કરીને આયા છો.
એ મમ્મી.
હા,
2025 તો જવાય, 2026 મારા પપ્પાને બદલા નાખ્યા.
બલ્લી જ ગયા ને તાર. એ કમાવા ગયા.
એવું એમ?
અમદાવાદ.
હોય, આયન ભાઈ છે, પપ્પા નહીં.
એવું એમ?
હોય.
પેલા રૂપો કાકો હતા ને ઈ.
તાણા ચિયા બીજા આયા?
ઈ એના ભાઈ નહીં ભાઈ.
એ આપડે તાર હાવથી નોના કાકો.
એવું એમ?
હોય. પેલા મિસ્ત્રી નું કામ કરે હે ને?
હોય.
આઈ રહી. હવે અમે વાણું તેડવા જાવ, બરોબર? કે તમે
આ રામજી મંદિરની ટોચે બેઠો.
મારવા ગણ મેલ છે નહીં તમને.
તો તમે તેડી આવો.
હું જઈશ ને તો વાઉન નહીં મેલા તેન. હા, હું ના ચાલી લાવી.
ના હો.
ચમ ચમ
ના.
ચમ?
તો તાર હારો આવશે, તાર વાઉ લઈને તાર હા લઈ જાય છે, મેલી જાય છે.
આ સાલ આપણે ઢોરાનું કરે રાખે.
બરોબર ને?
જા તું ઘરે હવે.
કાકો બે.
હા, ભલે.
એ ઓડલા તેડવા હાલા રાયકા ભાઈ, ઓડલા તેડવા હાલા રે. સામેથી માળિયા યજમાન રાજા.
અલા ભાઈ, ચમ આવો તાજી તું?
અલા ભાઈ, હોમેથી આપણે રાજા આવે છે ને એટલે.
કોણ?
પેલા અજમલ રાજા હોમેથી આવે, એમનો સુકન કોઈ નહીં પણ કોઈ સુકન નથી લેતું.
તો આપણા રાજા હે. ચમ સુકન નહીં લેતું?
કાલે બપોરે આપણા ગામના ખેડૂત ખેતી કરતા જતા હતા.
હા.
તેમને જોઈને પાછા વળ્યા.
આપણે પાછું વળવું પડે તો.
હા, આપણે તો ઓણું તેડવા જઈએ એટલે.
અરે પ્રધાનજી.
હલો. અરે આ મહારાજા.
રાય કબીરો કોઈ સારા કામ માટે જઈ રહ્યા હતા અને આપણે ભાઈને કેમ પાછા વળે, જાઓ તપાસ કરતા હો.
ભલે મહારાજ. અરે રાય કવિરાવ, મહારાજને ભાઈને કેમ પાછા વળ્યા?
અરે ભરતન વીરા, અમે જતા હતા અમારા દીકરાનો અણુ તેડો, પણ સામાન ઘરે મૂકીને આયા છે, બરોબર?
શું સામાન ઘરે મૂકીને આવ્યા?
એ ઓણાના કડલા ઘરે ભૂલા બરદાજી, ઓણાના કડલા ઘરે
રે. ઓણાના કરલા તમારી પાસે રાયકા વીરા, ઓણાના કરલા તમારી પાસે રે.
યોણાના પોટલા કરે ભૂલા પરદાનજી, યોણાના પોટલા કરે ભૂલા.
રે. ઓણાના પોટલા તમારી પાસે રાયકા વીરા, ઓણાના પોટલા તમારી પાસે રે.
યોણાની સુકેશ કરે ભૂલા પરદાનજી, યોણાની સુકેશ કરે ભૂલા.
ઓણાની સુકેશ તમારી પાસે રાયકા વીરા, ઓણાની સુકેશ તમારી પાસે રે.
અરે પ્રધાનજી.
અરે આ રાયકા
સાચે સાચું કહીશું તો આપણા રાજાને ખોટું તો નહીં લાગે?
ભલે, હું મહારાજને જાણ કરું છું.
ભલે તો કઈ ના આવો.
અરે મહારાજ, રાયકા લોકો સાચું બોલો તો મહારાજને ખોટું લાગે.
અરે પ્રધાનજી.
અરે આ મહારાજા.
રાયકા વીરાને અહીં બોલાવી લાવો.
ભલે મહારાજ. અરે રાયકા વીરા, મહારાજ બોલાવે છે.
પ્રણામ મહારાજ.
અરે રાયકા વીરો, એ તો કઈ વાત છે કે તમે કહો અને મને દુઃખ લાગે. અરે રાયકા વીરો, જે સત્ય કહો, સત્ય ના કહો તો તમને કાળિયા ઠાકરની દુહાઈ છે.
હે આજ ચોરે ને ચૌતરે રાજા તારી વાતો રે થાય.
જે વાત થાય.
અજમલ હોજિયા કેવાય. ચોરે ને ચૌતરે રાજા તારી વાતો રે થાય.
અરે રાયકા વીરો, હું કેવી રીતે વાંચ્ય કહું? મારે તો ત્રણ ત્રણ દીકરી છે, લાસા, લક્ષ્મી, સગુણા.
અરે મહારાજા, લાસા લક્ષ્મી સગુણા તો ખરી, પણ આપણા રાજની અંદર લીલો લગડો કે હાથળો કુંવર તો હોવો જ જોઈએ, નહીતર આપણે રાજગાદી કોણ સંભાળે મહારાજા?
અરે પ્રધાનજી.
અરે આ મહારાજ.
રાયકાની વાત સાચી છે. તેમને કહો કે કાલે સારા સુકન્યા જોઈ અને પછી વાણલા તેડવા જાય.
અરે કાયો, તમે વાત સાચી છે, કાલે સારું મળે જોઈ અને પછી વાલો તેડવા જાજો.
ભલે તા. હે પાસા વાળીને ઘેર હાલા રાયકા ભાઈ, પાસા વાળીને ઘેર હાલા રે.
હલો.
અરે પ્રધાનજી.
અરે મહારાજા,
આજ મારે રૈયત, આજ મારે રૈયત જો ડગલે ને પગલે મેણા મારતી હોય તો આના કરતા તો મરવું વધારે વાલું લાગે.
અરે ના મહારાજ, આવું ના બોલો.
અરે પ્રધાનજી.
અરે મહારાજા,
મારી રૈયતને હું દીકરા કરતા પણ હતી સમજતો હતો, એ જ રૈયત જો સુકલ લેવા તૈયાર ના થતું હોય તો આના કરતા તો મરવું વધારે વાલું લાગે.
અરે મહારાજ, આવું ના બોલો. ચાલો રંગમહેલમાં આપણે મહારાજને જાણ કરીશું.
હાજે રાજાને પર
ધન બને ચાલિયા રે.
હે
ચાલિયા રંગીલા રે, રાજાને પર ધન બને ચાલિયા રે.
અરે પ્રધાનજી.
અરે મહારાજા,
રાજમાંથી તમારી રાજમાતાને બોલાવો.
ભલે મહારાજ. હે આજે પરધન બોલાવે રાજમાતા આવજો રે. હે આવજો રાજને દરબાર, પરધન બોલાવે રાજમાતા આવજો રે.
આજે પટના બોલાયા માતા આવ્યા રે. આયા વીરા રાજાને દરબાર, પટના બોલાયા માતા આવ્યા રે. કહો વીરા પ્રધાન, અત્યારે રાજ દરબારમાં શા માટે બોલાવ્યો?
અરે આપના સ્વામીને બોલો.
કે આજે આવતા સ્વામીને સતી ચરણે નામે. નમનો કરે વારંવાર, આવતા સ્વામીને સતી ચરણે નામે. આજે સતીને જોઈને સ્વામી કે મયા વાળું કર્યા. બલડા કે મારે.
સતીને જોઈને સ્વામી કે મયા વાળું કર્યા. આજે સ્વામીના દલડા રે આજે કોને રે દુભાવ્યા? કોણે વકીતા કડવા વે સ્વામીના દલડા રે આજે કોને રે દુભાવ્યા?
ચાલુ રાખવાનું, તમારે કીધા વગર બંધ નહીં કરવાનું.
આજે તમે રે ગયા તા સ્વામી નગર ફરવા. કોણે આવા કીધા કડવા?